Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું રાજકોટની પ્રખ્યાત એવી લીલી ચટણી, જેને જનરલી ફરસાણ સાથે ખાવામાં આવે છે. અને જો આવી રીતના એકવાર ઘરે બનાવશો તો બજારમાંથી લાવવાનું ભૂલી જશો, એટલી જ ટેસ્ટી અને મસ્ત બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં આપણે માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. અહીં મેં નાના બાઉલ જેટલું કાચી શીંગ લીધી છે અને 10થી 12 નંગ જેટલા મીડિયમ તીખાસવાળા મરચાં લીધા છે. અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે મરચાં ભેજવાળા ના હોવા જોઈએ. જો તમે ફ્રીઝમાંથી કાઢો ત્યારે એને કોટનથી લૂછીને લેવાના છે. જો ભીનાશવાળા રહી જશે તો ચટણી છે એ લાંબો સમય રહેશે નહીં અને બગડી જશે. તો અહીં મેં મિક્સર જારમાં બીને અધકચરા પીસી લીધા છે. હવે ત્યારબાદ તેને મરચાં એમાં નાખી અને મરચાંને પણ પીસી લઈશું. હવે મરચાં અને બી અધકચરા બંને પીસાઈ ગયા છે. તેમાં આપણે 1થી 2 ચપટી જેટલી હળદર નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. ત્યારબાદ તેમાં ખટાશ માટે અડધું લીંબુનો રસ નીચવી દઈએ અને ફરીથી એને આપણે પીસી લઈશું. ચટણી પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત બજારમાં મળે તેવો જ ચટણીનો કલર આવી ગયો છે. ખૂબ જ ટેસ્ટી અને એવી યમ્મી ચટણી છે. આ તમે થેપલા જોડે, ફરસાણ જોડે, ગાંઠિયા જોડે પણ ખાઈ શકો છો. તમે જો ઘરે આવી રીતના બનાવશો તો બજારમાંથી લાવવાનું ભૂલી જશો. અસર બજારમાં મળે એવો જ ટેસ્ટ અને મસ્ત થયો છે. તમે ક્યાંય ફરવા ગયા હો અને સાથે થેપલા જોડે આ ચટણી લઈ જાઓ તો ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને આ ચટણી 8થી 10 દિવસ સુધી તમારે કશું થતું નથી અને જો ફ્રીઝમાં રાખશો તો વધારે સમય પણ રહેશે. આપણે આમાં પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કર્યો એટલે ચટણી બગડશે નહીં. તો તૈયાર છે રાજકોટની ફેમસ એવી લીલી ચટણી. અહીં તમારે ગાંઠિયા જોડે ખાવી હોય તો થોડું પાણી એડ કરી અને તમે ઢીલી કરી શકો છો. અહીં મેં હોમમેડ વેફર સાથે આ ચટણીને સર્વ કરી છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. ચોક્કસથી ઘરે એકવાર ટ્રાય કરજો. ખૂબ જ ઓછી ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ખૂબ જ ઓછા સમયમાં આ બની જાય છે. તો તમને કેવું લાગે મારી રેસીપી મને જરૂર કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.